નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી એપીએમસી માર્કેટ ખાતે માંડવી પોલીસ તંત્ર દ્વારા ગણેશ વિસર્જન અંગે શાંતિ સમિતિની બેઠક ગઈકાલે બપોરે બાર કલાકે માંડવી પોલીસ તંત્રના પીઆઈ મોડના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવી હતી. આ પ્રસંગે મામલતદાર કચેરીના પ્રતિનિધિ સમીરભાઈ ચૌધરી, પાલિકાના પ્રતિનિધિ કમલેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પીઆઈ મોડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે, ગણેશ વિસર્જન ખૂબ જ શાંતિપૂર્ણ, આનંદ ઉલ્લાસભેર માહોલમાં વિસર્જન કરવું અને કોઈની લાગણીને ઠેસ ન પહોંચાડવી તથા ધાર્મિક તેમજ આધ્યાત્મિક ભજનો વગાડવા, ગરબાઓ વગાડવા તેમજ અન્ય કોઈ ગીતો વગાડી કોઈની લાગણીને ઠેસ ન પહોંચે તેનું પૂરતું ધ્યાન રાખવાનું રહેશે. તેમજ ગણેશ વિસર્જનના સમયે ગણેશ દાદાની મૂર્તિ મૂકેલ વાહનોના ડ્રાઈવરોએ નશો કરવો નહીં, તેમજ નક્કી થયેલ રૂટ મુજબ પોતાના ગણપતિ દાદા પાલિકા દ્વારા બનાવેલ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવા જણાવ્યું હતું અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ રીતે ગણેશ દાદાનું વિસર્જન કરવું. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.